શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રી મહાલક્ષ્મીની કનકધારા સ્ત્રોત ચાલીસા આરતી અને સ્તુતિ, જેને સાંભળવાથી કે નિત્ય પાઠ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કનકધારા સ્ત્રોત, જેમાં અઢાર શ્લોક છે અને ઓગણીસમો શ્લોક તે ફલસ્વરૂપી છે, આદિ ગુરુ છે, શંકરાચાર્ય રચિત છે. આ કનક કનકધારા સ્ત્રોતને જે ભક્તો નિત્ય પાઠ કરે છે, સાંભળે છે, જેની ઉપર માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સ્ત્રોત સંસ્કૃતમાં લખાણ છે. મિત્રો, આ શ્લોક સંસ્કૃતમાં પણ છે અને તેનું ભાષણ ગુજરાતીમાં પણ ભાષાંતર કરેલું છે. ઓમ શ્રી કનકધારા સ્ત્રોત, જેમાં ભમરી અર્ધવિક્ષત પુષ્પો પુષ્પોથી અલંકૃત તમામ વૃક્ષનો આશ્રય ગ્રહણ કરીને તેમજ ભગવાન વિષ્ણુના રોમાંચિત શોભાયમાન લક્ષ્મીજીની કટાક્ષ લીલાની હરિના અંગ પર અનવરત પડતી રહે છે અને સમસ્ત ઐશ્વર્ય ધન સંપત્તિના નિવાસસ્થાન સમા સમસ્ત મંગલના અધિ અધિષ્ઠાત્રી દેવી મહાલક્ષ્મીની કટાક્ષ લીલા મારે માટે મંગલદાયક બનો. ભમરી જેમ કમલદલ પર ઘૂમ્યા કરે છે તેમ ભગવાન મુરારીના મુખકમલ તરફ જઈને લજાતી લજાવતી પાછી આવતી સમુદ્ર તનયા લક્ષ્મીજીની મનોહર દ્રષ્ટિના દ્રષ્ટિમાલા અને અતુલ ઐશ્વર્ય પ્રદાન કરે. સમસ્ત દેવોના સ્વામી ઇન્દ્ર દેવોનો વૈભવ વિલાસ આપવા સમર્થ તેમજ મુરારી ભગવાન શ્રી હરિને અત્યંત આનંદ આપનાર તેમજ નીલકમલ જેમનું સહોદર છે એવી લક્ષ્મીજીની અર્ધ નિમીલિત દ્રષ્ટિ થોડી ક્ષણો માટે અમારા પર સહેજ જરૂર પડે. જેની કીકી અને ભમરો કામાભિમુખી થઈને અર્ધવિકસિત અપલક નેત્ર જોવાવાળા આનંદકંદ સચ્ચિદાનંદ ભગવાન મુકુંદને પોતાની નિકટ પામી સહેજ તિરછી થાય એવો શેષશાયી ભગવાન વિષ્ણુની આરાધના અર્ધાંગિની શ્રી લક્ષ્મીજીના નેત્ર અમને અત્યંત ધન સંપત્તિ આપનાર બનો. ભગવાન મધુસૂદનના કૌસ્તુભફણિ વિભૂષિત વક્ષસ્થળમાં ઇન્દ્રનીલની હારાવલીની જેમ સુશોભિત થનાર તેમજ તેમના ચિત્તમાં પણ કામ સંચાર કરનારી કમલકુંજ નિવાસિની લક્ષ્મીજીની કટાક્ષ સમવાળા મારું મંગલ કરો. વાદળાની ઘનઘોર ઘટામાં વીજળી ચમકે તેમ કૈટભ દૈત્યના શત્રુ શ્રી હરિ નારાયણ ભગવાન સ્વયં મેઘ પંક્તિ જેવા મનોહર કવચસ્થળ પર વીજળીની જેમ દૈદીપ્યમાન સમસ્ત લોકની જનની ભગવતી પુત્રી ભગવતી શ્રી લક્ષ્મીજીની પૂજનીય મૂર્તિ મારું કલ્યાણ કરે. સમુદ્ર દૈત્યના લક્ષ્મીજીની મંથર અર્ધનિમીલિત ચંચળ દ્રષ્ટિના પ્રભાવથી કામદેવે મંગલ મૂર્તિ ભગવાન મધુસૂદનના હૃદયમાં મુખ્ય કે પ્રધાન સ્થાન પ્રાપ્ત કરનાર, પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર તેજ દ્રષ્ટિ અહીં મારી ઉપર પડે. ભગવાન નારાયણના પ્રેયસી લક્ષ્મીજીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ વાયુથી પ્રેરાઈ દ્રષ્ટિરૂપી ધામને દીર્ઘાયુકાળ માટે દૂર હટાવીને વિશેષતા ગ્રહ અને દીન-દુઃખી ચાતક જેવા મારી ઉપર ધનરૂપ ધારાની વર્ષા કરે. જેમની કૃપા દ્રષ્ટિના પ્રભાવથી વિચલન બુદ્ધિમાન મનુષ્યો અનાયાસે સર્વપદ મેળવે છે તે કમલાસની લક્ષ્મીની નિત્ય વિકસલ કમલ સમાન કાંતિની દ્રષ્ટિ મને મનોવાંછિત પુષ્ટિ અને સૃષ્ટિ ક્રીડામાંથી સમયે ભગવાન લક્ષ્મીજી વાગ્દેવતા સ્વરૂપે બિરાજમાન થાય છે. પાલન ક્રીડા સમયે ભગવાન ગરુડ ધ્વજની સુંદરી પત્ની લક્ષ્મી દેવી વૈષ્ણવી સ્વરૂપે તેજ પ્રલય લીલા સમયે શાકંભરી દુર્ગા અથવા ભગવાન શંકરની પ્રિય પત્ની પાર્વતી સ્વરૂપે વિદ્યમાન હોય છે. ત્રિલોકના એકમાત્ર ગુરુ ભગવાન વિષ્ણુની નિત્ય યૌવના પ્રેમિકા ભગવાન લક્ષ્મીને મારા નમસ્કાર છે. લક્ષ્મી દેવી શુભકર્મ ફલદાયિની સ્ત્રી સ્વરૂપમાં આપને નમસ્કાર છે. રમણીય ગુણોના સમુદ્ર સ્વરૂપમાં રતની રૂપમાં અને નમસ્કાર છે. રતની રૂપમાં આપને નમસ્કાર છે. અત્યંત સુગંધી કમલકુંજની નિવાસિની શક્તિ સ્વરૂપમાં રમાને મારા નમસ્કાર છે. તેમજ શ્રી પુરુષોત્તમ શ્રી હરિ નારાયણ પરાયણ પુષ્ટિરૂપા લક્ષ્મીને મારા નમસ્કાર છે. કમલ સમાન મુખવાળા લક્ષ્મીજીને મારા નમસ્કાર છે. ક્ષીર સમુદ્રમાં ઉત્પન્ન થનાર રમાને મારા પ્રણામ છે. ચંદ્રમા અને અમૃતની સહોદરાને સહોદરાને બહેનને બહેનને મારા નમસ્કાર છે. સમુદ્રની બહેનને મારા નમસ્કાર છે.
ભગવાન નારાયણની પ્રિય શ્રી લક્ષ્મીને મારા નમસ્કાર છે. હે કમલનયની, આપના ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્ય આપનાર અને સમસ્ત ઇન્દ્રિયોને માટે આનંદપ્રદ છે તેમજ સામ્રાજ્ય આપવામાં આપવામાં સમર્થ છે અને સંપૂર્ણ પાપોનો નાશ કરવામાં ઉદ્યત છે એવો એવો હે મા, મને આપના ચરણ કમલની વંદનાની શુભ તક હંમેશા મળતી રહે. જેના કૃપા કટાક્ષ માટે કરવામાં આવેલી ઉપાસના સેવક માટે સમસ્ત મનોરથ અને સંપત્તિનો વિનાશ કરનારી છે. હે ભગવાન મુરારી, હૃદયશ્રેષ્ઠી લક્ષ્મીને મન, વચન અને શરીરથી હું ભજું છું. હે ભગવતી, હે હરિવલ્લભા કે હે કમલકુંજ નિવાસી, હે હસ્તકમલ ધારી, શ્રેષ્ઠ વસ્ત્ર ગંધમાલાને શોભતા, હે મનોજ્ઞ, ત્રિભુવનને સમૃદ્ધ કરનાર હે માતા મહાલક્ષ્મી, મારા પર પ્રસન્ન થાવ. દિગંતો દ્વારા કનક કુંભ સુવર્ણ કળશના મુખથી પડેલ આકાશગંગાના સ્વચ્છ મનોહર જળથી જેના અંગોનો અભિષેક થાય છે તે સમસ્ત લોકોના અધીશ્વર ભગવાન શ્રી હરિ નારાયણની પત્ની, ક્ષીરસાગર તનયાને જગન્માતા ભગવાનની લક્ષ્મીને હું પ્રાત:કાળે નમસ્કાર કરું છું. હે કમલ નયન વલ્લભા લક્ષ્મી, હું દીનહીન મનુષ્યોમાં અજ્ઞાની છું તેથી આપની કૃપાનું સ્વભાવસિદ્ધ પ્રાપ્ત આપની આપની ઉપરથી કરુણાના પૂરના તરંગ તરંગો જેવા કટાક્ષ દ્વારા મારી તરફ દ્રષ્ટિ કરો. જે મનુષ્ય આ સ્તોત્ર દ્વારા નિત્ય વેદ્ય સ્વરૂપમાં ત્રિભુવન જનની ભગવતી શ્રી લક્ષ્મીદેવીની સ્તુતિ કરે છે તે પૃથ્વી પર મહાગુણવાન અને અત્યંત ભાગ્યશાળી હોય છે. શ્રી શ્રી શંકરાચાર્ય વિરચિત આ સુવર્ણધારા સ્તોત્રનો જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજે પાઠ કરે છે તે કુબેર સમાન ધનવાન થાય છે. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિત કનકધારા સ્તોત્ર સંપૂર્ણ. બોલો માતા મહાલક્ષ્મીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું કનકધારા સ્તોત્ર, જેના માતા મહાલક્ષ્મીની કૃપા વરસાવનાર છે, ધન ધાન્ય પરિપૂર્ણ કરનાર છે. હવે આપણે સાંભળીએ શ્રી લક્ષ્મી ચાલીસા. ચાલીસ વખત માતાની સ્તુતિ. બોલો માતા મહાલક્ષ્મીની જય. માતા મહાલક્ષ્મી કૃપા કરો, હૃદય મેં વાસા, મનોકામના સિદ્ધ કરી પ્રભુની મેરી આશા, યહ મોર અરદાસ હાથ જોડી વિનતી કરું, સબ વિધિ કરું સુવાસ. જય જય જનની જગદંબે.
જગદંબિકા તુમ સમાન નહીં કોઈ, ઉપકારી સબ વિધિ પરવહુ આસ હમારી. જય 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 જનની જગદંબા, સબકી તુમ હી હો અવલંબા. તુમ હી હો ઘટ ઘટ વાસી, વિનતી યહી હમારી ખાસી. જગ જનની જય સિંધુ કુમારી, દીન કી તુમ હો હિતકારી. વિનવું નિત્ય તુમહિ મહારાની, કૃપા કરો જગ જનની ભવાની. કેહિ વિધ સ્તુતિ કરોં તિહારી, સુધિ લીજે અપરાધ વિચારી. કૃપા દ્રષ્ટિ ચિતવહુ મમ હોરી, જગજનની વિનતી સુનો મોરી. જ્ઞાન બુદ્ધિ જય સુખ કી દાતા, સંકટ હરો હમારી માતા. શીશ સિંધુ જબ વિષ્ણુ મંથાયો, સૌ રત્ન સિંધુ મેં પાયો. ચૌદહ રતન મેં તુમહિ સુખ રાશિ, સેવા કિયો પ્રભુ બની દાસ. જબ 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 જન્મ જહાં પ્રભુ લીલ્હા, રૂપ બદલ તરહ સેવા કિન્હા. સ્વયં વિષ્ણુ જબ નરતન ધારા, લીલ્હે હિઉ અવધપુરી અવતારા. તબ તુમ પ્રગટ જનકપુર માહી, સેવા કિયો હરદય પુલકારી. અપનાયા તોહિ અંતર્યામી, સંગીત વિશ્વ વિનય ત્રિભુવન કી સ્વામી. તુમ સમ પ્રલય પ્રબલ શક્તિ નહીં આની, કહેલો મહિમા કહો બખૂની. મન ક્રમ વચન કરે સેવકાઈ, મન ઇચ્છત વાંછિત ફલ પાઈ. તજી છલ કપટ ઔર ચતુરાઈ, પૂજહિ વિધિ ભાંતિ મન લાઈ. ઔર હાલ મેં કહો બુઝાઈ, જો યહ પાઠ કરે મન લાઈ. તાકો કોઈ કષ્ટ ન હોઈ, મન ઇચ્છત પાવે ફલ સોઈ. ત્રાહિ ત્રાહિ જય દુઃખ નિવારણી, ત્રિભુવન તાપ ભવ બંધન હારણી. જો ચાલીસા પઢે પઢ પાવે, ધ્યાન લગા કર સુન સુનાવે. તાકો કોઈ ન રોગ સતાવે, પુત્ર આદિ ધન સંપત્તિ પાવે. પુત્રહીન અરુણ સંપત્તિહીના, અંધ બધિર કોઢી અતિ દીના. વિપ્ર બોલાય કે પાઠ કરાવે, શંકા દિલ મેં કભી ન લાવે. પાઠ કરાવે દિન ચાલીસા, તાકા પર કૃપા કરે ગૌરીસા. સુખ સંપત્તિ બહુત સી પાવે, કમી નહીં કાહુ કે આય. બારહમાસ કરે જો પૂજા, તરહી સમ ધન્ય ઔર નહીં દૂજા. પ્રતિદિન પાઠ કરે મન માહી, ઉન સબ કોહી જગ મેં કહુઆ નાહી.
કહું નાહિ બહુવિધ યામે કરું બડાઈ લે પરીક્ષા ધ્યાન લગાઈ કરી વિશ્વાસ કરે વ્રત મેં માહો સિદ્ધ ઉપજે ઉર પ્રેમા. જય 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 લક્ષ્મી ભવાની સબ મેં વ્યાપિત હો ગુણ ગુણખાની તુમ્હારે તેજ પ્રબલ જગ માહી તુમ સમકો તુમ સમકો દયાનુ કૌ નાહી. મોહિ અથનાર શ્રી સિદ્ધિ અબ લીજે સંકટ કાટી ભક્ત મોહિત દીજે ભૂલ ચૂક કરી ક્ષમા હમારી દર્શન દીજે દશા નિહારી બિન દર્શન વ્યાકુલ અધિકારી. તુમ્હારી અસલ દુઃખ સહતે મારી નહીં મોહિ જ્ઞાન બુદ્ધિ હે તને સબ જાનત હો અપને મન મન મેં રૂપ ચતુર્ભુજ કરને ધારણ કષ્ટ મોર અબ કરહું નિવારણે કેહિ પ્રકાર. મેં કરોડો બડાઈ જ્ઞાન બુદ્ધિ મોહિ નહીં અધિકારી ત્રાહિ ત્રાહિ દુઃખ હારણી હરો વેગી સબ ત્રાસ. જય જય જયતિ જયતિ જય લક્ષ્મીજી કરો શત્રુ કો નાશ આનંદ ધરી ધ્યાન નિત્ય વિન કરતી તુમ તુમ ધ્યાન. જોર માતા લક્ષ્મી દાસ પરંતુ કહું દયા કી કોર બોલો માતા લક્ષ્મીની જય. મહાલક્ષ્મીની જય. મિત્રો, આપણે સાંભળી આપણે સાંભળી માતા મહાલક્ષ્મીની આરતી, જે આરતી પૂજા પૂર્ણ થાય ત્યારે અવશ્ય ગાવી જોઈએ, જેથી આપણા મનોરથ પૂર્ણ થાય અને આપણા મનમાં જે આરતી આરત છે તે વેદના છે તે પણ શાંત થાય. આવો આપણે સાંભળીએ માતા મહાલક્ષ્મીની આરતી. જય લક્ષ્મી માતા મૈયા, જય લક્ષ્મી માતા તુમકો નિસદિન સેવક હરિ વિષ્ણુ વિધાતા માજ માજ કે લક્ષ્મી માતા ઉમા રમા બ્રાહ્મણી તુમ હી જગત માતા સૂર્ય ચંદ્રમા ધ્યાન ધ્યાનવંત દાતા ઋષિ ગાતા મૈયા. જય લક્ષ્મી માતા દુર્ગા રૂપ નિકંજ સુખ સંપત્તિ દાતા જો કોઈ તુમકો ધ્યાન વિધિ સિદ્ધિ ધન પાતે મૈયા. જય લક્ષ્મી માતા તુમ હી હો પાલન નિવાસી તુમ હી શુભદાતા કર્મ પ્રભાવ પ્રક્રિયા પ્રકટ નિશી ભવનિધિ કે દાતા મા જય લક્ષ્મી માતા. जिस जिस धन में तुम रहती जिस घर में तुम रहती ताही में ही सद्गुण आता सब संभव को जाता मन नहीं है ઘર ભર આતા, મૈયા જય લક્ષ્મી માતા. તુમ તુમ બિન યજ્ઞ ન હોતા, વસ્ત્ર ન હોતી કોઈ પાતા, ખાન પાન ન વૈભવ સબ તુમસે હી આતા, ઓમ જય લક્ષ્મી માતા. શુભ ગુણ મંદિર સુંદર શિર દોહી જાતા, રત્ન સંત સતદુરસ તુમ બિન કોઈ નહીં પાતા, મા જય લક્ષ્મી માતા. મહાલક્ષ્મી કી આરતી જો કોઈ નર ગાવે, ઉર આનંદ સંપતા પાવે, ઉત્તર જાતે મૈયા જય લક્ષ્મી માતા. જય લક્ષ્મી માતા મૈયા જય લક્ષ્મી માતા, તુમકો નિસદિન સેવક હરિ વિષ્ણુ વિધાતા, મા જય લક્ષ્મી માતા. માતા બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, તો આપણે સાંભળી શ્રી લક્ષ્મીજીની આરતી. હવે આપણે સાંભળીએ માતા મહાલક્ષ્મીના પવિત્ર એકસો આઠ નામ. નિત્ય માતા મહાલક્ષ્મીનો આ જય જય નામ જય કરવા માત્રથી જ જય દુર્ગાનો નાશ થાય છે અને સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. એવો માતા મહાલક્ષ્મીના એકસો આઠ નામ જપી લઈએ. ઓમ પ્રકૃતિએ નમઃ, ઓમ વિકૃતિએ નમઃ, ઓમ વિદ્યતે નમઃ, ઓમ સર્વભૂતે હિ પ્રચોદયે નમઃ, ઓમ સિદ્ધદાત્યે નમઃ, ઓમ વિભૂતયે નમઃ, ઓમ સૂર્યભેતે નમઃ, પ્રદાત્યમે નમઃ, ઓમ વાચ વાસે નમઃ, ઓમ પ્રલાય પ્રલાયે નમઃ, ઓમ પ્રત્યે નમઃ, ઓમ સુરેશાય નમઃ, ઓમ સ્વાહાય નમઃ, ઓમ સ્વધાય નમઃ, ઓમ શુદ્ધયે નમઃ, ઓમ ધન્યાય નમઃ, ઓમ વીર્ણાય નમઃ, ઓમ લક્ષ્મીએ નમઃ, ઓમ નિત્યપુષ્ટયે નમઃ, ઓમ વિભા નમઃ, ઓમ આદિત્યે નમઃ, ઓમ દિત્યે નમઃ, ઓમ દીપાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, વસુધારણ્યે નમઃ, ઓમ કમલાય નમઃ, ઓમ ક્રાંત્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ ક્રાંત્યે નમઃ, ઓમ કાંતમાક્ષ્યે નમઃ, ઓમ શિરોધય સ્વભાવ સ્વભાવમાન નમઃ, ઓમ ક્રોધ સંભાવે નમઃ, ઓમ અનુગ્રહ પ્રચદે નમઃ, ઓમ બુદ્ધિદેહે નમઃ, ઓમ મનદયે નમઃ, ઓમ મનહરિણી વલ્લભે નમઃ, ઓમ અશોકાય નમઃ, ઓમ અમૃતાય નમઃ, ઓમ દીપાય નમઃ, ઓમ લોકશોક વિનાશાય નમઃ, ઓમ ધર્મ ધર્મનિલાય નમઃ, ઓમ કરુણાય નમઃ, ઓમ લોકમાત્રાય નમઃ, ઓમ પ્રદીપ્રિયાય નમઃ. ઓમ પ્રક્ષણાહસ્તાય નમઃ. ઓમ પ્રક્ષિણે નમઃ. ઓમ પ્રદસુંદર્યે નમઃ. ઓમ પ્રદૂષણભવાય નમઃ. ઓમ પ્રમુખતે નમઃ મુખ્યતે નમઃ. ઓમ પ્રદનાભાય પ્રિયે નમઃ. ઓમ રમાય નમઃ. ઓમ પ્ર પ્રમૂલાધારાય નમઃ. ઓમ દેવ્ય નમઃ. ઓમ પરીક્ષે નમઃ. ઓમ પરગંધે નમઃ. ઓમ પૂર્ણે ગંધાય નમઃ. ઓમ સુપ્રાદ ઓમ સુપ્રનયે નમઃ. ઓમ પ્રછાદ અભિમુખે નમઃ. ઓમ પ્રભાય નમઃ. ઓમ ચંદ્રવંદનાય નમઃ. ઓમ ચંદ્રદેહે નમઃ. ઓમ ચંદ્રસહોદે નમઃ. ઓમ શત્રુભુજાય નમઃ. ઓમ ચંદ્રરૂપાય નમઃ. ઓમ ઇન્દ્રદેય નમઃ. ઓમ ઇન્દ્રુદે શીતલતાય નમઃ. ઓમ આહલાહ જન્મે નમઃ. ઓમ પુષ્ટિએ નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ શિવકાય નમઃ. ઓમ સત્યે નમઃ. ઓમ વિમલાય નમઃ. ઓમ વિશ્વજને નમઃ. ઓમ તૃષ્ટે નમઃ. ઓમ દાત્રીય દ્ર દ્રનાષ્ટિય નમઃ. ઓમ પિતૃપુષ્ટિકરણે નમઃ. ઓમ શાંતિએ નમઃ. ઓમ શુક્લમાલ્ય માલ્યાભરણાય નમઃ. ઓમ શ્રી નમઃ શ્રીયે નમઃ. ભાસ્કર્યે નમઃ. ઓમ ભાસ્કર્યે નમઃ. ઓમ બિલ્વ નીલિનાય નમઃ. ઓમ વર્ણા વરાયુઆહે નમઃ. ઓમ યશસ્વિનય નમઃ. ઓમ વસુધરાય નમઃ. વસુંધરાય નમઃ. ઓમ ઉંદરાગાય નમઃ. ઓમ વીરણે નમઃ. ઓમ હેમાલ્યે નમઃ. ઓમ ધનધાન્યકર્યે નમઃ. ઓમ સિદ્ધ્યે નમઃ. ઓમ શ્રેય સોમાન્ય નમઃ. ઓમ સુભદ્રાય નમઃ. ઓમ નરૂપમ બેસવર્ગના બેસર્ગમતાનદાય નમઃ. ઓમ વર વરલક્ષ્મીએ નમઃ. ઓમ વસુંધરાય નમઃ. ઓમ શુભેન શુભેન્દ્રય નમઃ. ઓમ વીરણય પ્રકાર્યે નમઃ. ઓમ સમુદ્રદત્તનાય નમઃ. ઓમ જપાય નમઃ. ઓમ મંગલાદેવીય નમઃ. ઓમ વિષ્ણુવસંતલ સિદ્ધે નમઃ. ઓમ વિષ્ણુપત નમઃ. ઓમ પ્રસન્દાય નમઃ. ઓમ નારાયણી નમસ્તુતે નમઃ. ઓમ દાત્રીય ધ્વજે નમઃ. ઓમ સર્વોપદવ વારણ્યે નમઃ. ઓમ નવદુર્ગાય નમઃ. ઓમ મહાકાલ્યે નમઃ. ઓમ બ્રહ્મા વિષ્ણુ શિવા શિવાકાર્તિએ નમઃ. ઓમ ત્રિકાલ જ્ઞાન સંપન્નાય નમઃ. ઓમ પ્રભુ ભુવનેશ્વરી નમઃ. ઓમ ઇતિ શ્રી લક્ષ્મી અષ્ટોત્તર શતનામ નામાવલી સંપૂર્ણ ઓમ સંતનામાવલી સંપૂર્ણ. તો મિત્રો, આપણે સાંભળી માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે, માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે, જન્મો જન્મ દુઃખદાત્રીના નિવારણ અર્થે તથા સુખ સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ કરવા અર્થે કનકધારા સ્ત્રોત, માતા મહાલક્ષ્મીની ચાલીસા પાઠ તથા મહાલક્ષ્મીના પવિત્ર એકસો આઠ નામ. અને હવે આપણે સાંભળીએ માતા મહાલક્ષ્મીની સ્તુતિ. જે સ્વયં ઇન્દ્રદેવ માતા મહાલક્ષ્મીની સ્તુતિ કરી પોતાનું ઇન્દ્રાસન પ્રાપ્ત કર્યું હતું તે મહાલક્ષ્મીએ સાંભળીએ. નમસ્તુતે હે મહાલક્ષ્મી શ્રીપીઠે સુર પૂજિતે શંખ ચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમસ્તુતે. નમસ્તુતે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સર્વે સર્વજ્ઞે સર્વરુદ્રે સર્વદુષ્ટ ભયંકરી સર્વ દુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. સિદ્ધ સિદ્ધ બુદ્ધિ પ્રદે દેવી ભક્તિ મુક્તિ પ્રદાયિની મંત્રમૂર્તે સદા દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. આદ્યંત રહિતે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગજે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમસ્તુતે. સ્તુતિ સૂર્ય મહારૌદ્રે મહાશક્તિ મહોદરે મહાપાપ હરે દેવી મહાલક્ષ્મી નમસ્તુતે. પદાસ્થિતે દેવી બ્રહ્મા સ્વરૂપિણી પરમેશ્વરી જગદ જગન્માતા મહાલક્ષ્મી નમસ્તુતે. શ્વેતાંબરે દેવી નાના અલંકાર ભૂષણો જગત સ્થિતિ જગન્માતા મહાલક્ષ્મી નમસ્તુતે. મહાલક્ષ્મી અષ્ટકમ સ્તોત્રમ યઃ પઠેત ભક્તિમાન નરઃ સર્વસિદ્ધિ વરમાપ્નોતિ રાજ્યમાપ્નોતિ સર્વૈતા. એકકાલે પઠેન્નિત્યં મહાપાપવિનાશનં ત્રિકાલ યઃ પઠેન્નિત્યં ધનધાન્ય સંપત્તિદં ત્રિકાલ યઃ પઠે નિત્યં મહાશત્રુવિનાશાય મહાલક્ષ્મી ભવે નિત્યં પ્રસન્ના વરદાન શુભ. ઇતિ શ્રી મહાલક્ષ્મી અષ્ટકમ સ્તુતિ સંપૂર્ણ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. દેવી સર્વભૂતેશ્વરી લક્ષ્મી રૂપે સ્થિતા નમસ્તુતે નમસ્તુતે નમો નમઃ. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.